અમદાવાદમાં શ્રી હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ આયોજિત નારાયણી સંગમ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં 1500થી વધુ સાધારણથી લઈને અસાધારણ સિદ્ધિ ધરાવતી મહિલાઓ હાજર રહી હતી. મુખ્ય અતિથિના વિશેષ રૂપે પુનરુત્થાન ઉત્થાન વિદ્યાપીઠના કુલપતિ ઇન્દુમતીબેન કાટદરે અને અખિલ ભારતીય માર્ગદર્શક ગીતાબેન ગુંડેની ઉપસ્થિતિમાં સ્વાગત કાર્યક્રમ અંતર્ગત ડાન્સ ગુરુ સ્મિતા શાસ્ત્રીની વિદ્યાર્થીઓ દ્વારા ગણેશ વંદના અને શક્તિની આરાધના કરવામાં આવી હતી. ત્યારબાદ પતંગ કવિ તરીકે ઓળખાતા ભાવનાબેન મહેતા, મૂકબધિર હોવા છતાંય અનેક કાર્યો અને સેવા કરતા એવા ડોક્ટર રચનાબેન અને વોટર સ્પોર્ટ્સમાં અનેક મેડલ પ્રાપ્ત કરી દેશનું નામ રોશન કરતા પલક સોંદરવાને સન્માનિત કરવામાં આવ્યા હતા.
છે. મારી જવાબદારી ગુજરાત પ્રાંત મહિલા સંયોજિકાની છે. આ કાર્યક્રમ મહિલા સંમેલનો છે. ભારતભરમાં લગભગ 450 જેવા સંમેલનો થવા જઈ રહ્યા છે. કેટલાક થયા છે અને એના અંતર્ગત ગુજરાતમાં 11 થવાના છે અને એમાંથી કર્ણાવતી મહાનગરનું આ એક સંમેલન છે.
ખાસ કરીને કેટલી બહેનો ઉપસ્થિત થઈ છે અને શું કાર્યક્રમનો એજન્ડા છે?
લગભગ 1500થી 1700 બહેનો અત્યારે અહીંયા હાજર છે અને આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે સમાજમાં સજ્જન શક્તિ જાગૃત થાય, માતૃશક્તિ જાગૃત થાય અને વિવિધ સમાજના ક્ષેત્રે કાર્ય કરતા અગ્રણી બહેનો છે એ એક સાથે આવીને મહિલાઓના ચિંતન, મહિલાઓની સમસ્યા, મહિલાઓને કેવી રીતે અગ્રેસરતાથી આગળ વધારવી અને સમાજને કેવી રીતે એ પથદર્શન કરે એના અંગેના ત્રણ સત્રોમાં વિવિધ પ્રકારના ચિંતન, મનન અને વિચાર રજૂ થશે.
નારી શક્તિને શું સંદેશ આપવા માંગો છો?
નારી શક્તિને ખાસ આ કાર્યક્રમ દ્વારા એવો સંદેશ આપવા માંગીએ છીએ કે સમાજ એ સ્ત્રી રથની સારથી છે. જો એક અંગ કદાચ આગળ નહીં વધે તો સમાજ રથ આગળ નહીં વધી શકે. એટલે જો નારી શક્તિ સક્ષમ હશે, નારી શક્તિ સજાગ હશે, તો એ ચોક્કસપણે સમાજ અને રાષ્ટ્રને પથદર્શન કરી શકશે. એ મુખ્ય ઉદ્દેશ્ય આ નારાયણી સંગમ સંમેલનનો છે.
મારું નામ પલકસિંહ સોંદરવા છે. મેં ઇન્ટરનેશનલ લેવલ પર વોટર સ્પોર્ટ્સમાં મેડલ્સ મેળવેલા છે અને આ કાર્યક્રમમાં આ લોકોએ મને સન્માનિત કરી એના માટે હું નારાયણી સંગમનું આભાર માનું છું.
જી મેડમ, શું કહેશો?
મને બી આજે આ એક સરસ ગૌરવ પ્રાપ્ત થયું છે. હું ભારતની પહેલી મહિલા પતંગબાજ છું અને ઇન્ટરનેશનલ, નેશનલ લેવલ પર હું આ કાર્યક્રમ કરી રહી છું અને પતંગ માટે બાળકો માટે, બાળકોને તેમજ બીજા વિવિધ બહેનોને બી તૈયાર કરું છું અને આ સાથે મારે એનજીઓનું પણ એમાં કામ કરીએ છીએ અમે લોકો. તો મને આજે નારાયણી સંગમ મંચ પર હજારો બહેનોની સંખ્યામાં આજે આ એવોર્ડ પ્રાપ્ત થયો છે તે બદલ ગૌરવ અનુભવું છું અને નારાયણી સંગમના જેટલા બી સંચાલકો છે, જેટલા કાર્યકર્તા છે, તેઓને ખૂબ ખૂબ અભિનંદન.